એક પોચ બે હજાર ના રોજ માનનીય કલેક્ટર સાહેબ ડીડીઓ સાહેબ સિંચાઈના કામ થયા નથી તેની અરજી તપાસ થાય માટે મેં અરજી કલેક્ટર સાહેબશ્રીને અને ડીડીઓ સાહેબશ્રીને આપી હતી પણ આજ લગન સુધી કોઈ તપાસ થઈ નથી અને ડીડીઓ સાહેબ શ્રી અને કલેક્ટર સાહેબને પેટમાંથી પાણી આવતું નથી પાર્ટીનો સક્રિય કાર્યકર થઈ ભાજપ પાર્ટીનો અરજી આપી છે ત્યાંનું જિલ્લા પંચાયત અરવલ્લી જિલ્લા ઉપપ્રમુખ શ્રી એમના ભાઈઓ દ્વારા મારા પર પીછો કરવામાં આવી રહ્યો છે મારા પર ગાડીઓ મારવામાં આવી રહી છે બીજું કે મને વાયા બીજી મળી રહી છે પોલીસ સ્ટેશન અરજી બી કરેલી છે પણ આજ લગ્ન સુધી કોઈ માલપુર પોલીસે કાર્યવાહી કરી નથી મને મારા જીવનો જોખમ છે તો મને કંઈ પણ થશે તો સંપૂર્ણ જવાબદારી રાખવાની જે રહેશે તેના ભાઈઓને રહેશે